Vlog છે, તેને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
ફાઇનલી પહોંચી ગયા આપણે રવિ. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
આમ જો બધા ભોજનાલયમાં આવી ગયા. ગાંઠિયા, બુંદી, રોટલીઓ, રણ અને આ છે રવેચી માતાજીનો મંદિર. તમે જો મિત્રો, જય કૃષ્ણ, રામ રામ સીતારામ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં છો. તો આજ જવાનું છે આપણે પ્રવાસમાં. તો હાલો પ્રવાસમાં જઈએ અને મોજ મજા કરીને તમને પણ દેખાવીએ જે પ્રવાસ કેવો રહેશે અમારો. તો હાલો તમને દેખાડીએ. હાલ હું જે રવાના થઈ ગયા, હાલીને જવાનું અને અશોકને રાધીને મૂકી દેશે એના બાપા. તો હવે જવાનું છે આપણે નિહાળે. તો હાલો ફાઇનલી આપણે નિહાળ પહોંચી ગયા. અહીંયા જો હાથી પુરાવાનું કામ ચાલુ છે. અહીંયા છે કિશન. હાલો ફાઇનલી પહોંચી ગયા આપણે રવેચી માતાજીના મંદિરે. આમ જો બધા નાનકા નાનકા ભૂલ છે ગૌશાળા. તમે જો હવે જવાનું છે આપણે રવેચી માતાના દર્શન કરવા. તો હજી આવી નથી એક જે પણ જો બધા છે. તમે જો એ જો બે બે બસો આવી ગયું હે. બધા અહીંયા પાણી પીવા આવ્યા અને ફાઇનલી તમે જો બધા પહોંચી ગયા અહીંયા. અજય રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
કિશન રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ. રામ રામ સીતારામ. રામ રામ સીતારામ. રામ રામ સીતારામ. રામ રામ સીતારામ.
જો બધા આવી ગયા ને હવે પાણી પીને જવાનું છે ઉવા. તો હાલો ડાયરેક્ટ તમને મળીએ માતાજીને દર્શન કરીને તળાવ દેખાડી. હાલો ફટાફટ જઈએ છીએ આપણે માતાજીને દર્શન કરવા. તો અહીંયા જો સ્ટોલ છે, જો જે પ્રસાદી લેવી હોય. અને આવો છે ગેટ. તો મિત્રો આપણે અંદર એન્ટર કરી આવીએ. અહીં જો આ છે નિલેશ. તળાવમાં ભૂતપૂરલ છે. તમે જો અહીંયા પણ જો લક્ષ્મીનારાયણનું મંદિર છે. અહીંયા તમે જો બધા દર્શન કરવા આવ્યા છે. તમે જો છે તળાવ. તમે જો અહીંયા બે બે કૂતરા હુતા હે અત્યારે. આવી ગયા ભોજનાલયમાં. આમ જો બધા ભોજનાલયમાં આવી ગયા અત્યારે. બધા ડીશું લઈને આ બેહેરે જો ખાવા માટે. બધા ખાવા બેસી ગયા છે. આમાં છે છાશ, ગાંઠિયા, બુંદી, રોટલી, શાક, દાળ ભાત. જો તો હાલો ફટાફટ ખાઈ લઈએ. તો જો મિત્રો આવો છે કંઈક ભોજનાલયને. જો બધા અહીંયા ગોકીરો ગોકીરો કરે તમે. મિત્રો અત્યારે આપણે ખાઈ લીધો અને હવે જવાનું છે આપણે રણમાં. અને અહીં ખાય સાહેબની બધા શું કરે જો આપણે અહીંયા છે જો રણ. એ જો મિત્રો રણ ને રણ છે. તમે જો મિત્રો આપણે માતાજીના મંદિર આવી ગયા. તો મિત્રો આ છે રવેચી માતાજીનું મંદિર. તમે જો અત્યારે કંઈક આવું મંદિર છે. આ છે અમારા સાહેબ ધવલ સાહેબ. અને આ છે રવેચી માતાજીનું મંદિર. તમે જો કેટલા બધા ઊંચે છે ને જો મંદિર છે રવેચી માતાજીનો. અને એ છે ગાંગટા બેટ. છે આપણે ક્રિકેટ રમવા. તો હાલો અહીંયા તમને દેખાડી દઈએ કે કેવી રીતે ક્રિકેટ રમીએ અને મોજ મજા કરી એ પણ તમને દેખાય. તો ચાલો મિત્રો અહીંયા પતંગ ઉડાડે રહ્યા બધાની જો મોજ મજા કરી રહ્યા છે અત્યારે. આપણે આગળ થોડાક કે હું આ ડાન્સ ને બધું કરવાનું હોય અને ક્રિકેટ પણ રમવાની. બાઇક અંદર મૂકી દીધો. અહીંયા છે આજે છપરી. હું ને આજે જો બધા કોથળી ખાય ને અહીંયા ફૂલ મજા આવે. તમે જો આવો કંઈક રણ છે. જેસીબી આવી અત્યારે. અત્યારે બધા મોજ મજા કરી રહ્યા છે ને અમે પણ મોજ મજા કરી છે. શું છે કા કેવી મજા આવે?
મજા આવે, બધી મજા ઘણી આવશે અને બધા આવે એવી વિનંતી કરું છું. બ્લોગ છે, તેને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
તો મિત્રો, જગદીશભાઈ કહી દીધું કે આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરો, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સો કેવી મજા આવે?
મજા આવે ફૂલ હો.
સાહેબ સાહેબ જો ક્રિકેટ રમી રહ્યા છે. જો પાવડા સાહેબ, જયેશ સાહેબ ને ધવલ સાહેબ. તમે જો બોલ પડતા હોય, ઓ લગાવી નહીં, આઉટ આઉટ હો ગયા ભાઈ. ભાઈ છે પાવડા સાહેબ, બોલ પડતા હોય, છક્કા. છે આપણે નાસ્તો કરવા, કેમ કે ઓને જે હું ભોજનાલયમાં જમીન આવ્યા હતી, પડતા જમવા બેઠા હે. ફાઇનલી બહુ પવન છે મિત્રો, તો હાલો ફટાફટ ખાઈ લઈએ, તે પછી તમને મળીએ. હો ભાઈ, કૂતરીની મમરા નાખે જો, બચારે ખાય હેરી અહીંયા જો. તો જો મિત્રો, Mehulbhai vlog, Mehulbhaivlog ચેનલને સબસ્ક્રાઇબ કરો. અહીંયા આજે પોતાનું નામ લખી રહ્યો છે, અહીંયા અશોકે નામ લખે. તમે જો મિત્રો, અત્યારે આવ્યા છીએ આપણે રામદેવપીરના દર્શન કરવા. બધા આવે હેરા તમને. ઓહો ઓહો, તો અહીંયા હવે થોડી કર રહેશું ને જાશું નિહાર. અહીંયા જગદીશ આવી ગયો હે. આટલો વિડીયો ના. હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તમે જો રોડ ઉપર પહોંચ્યા છે ત્યારે હાલીને આપણે આવ્યા છીએ. તો હાલો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી. Thank you for watching, tata, bye, good bye.